Hello students, how are you? Welcoming all of you in YouTube channel Chaitanya Classes. અને આજે ટોપિક એટલો મસ્ત મજાનો છે કે જેની અંદર તમે સ્કૂલમાં તમારી બુકમાં છેલ્લા પન્ને તમારા ક્લાસના શિક્ષકને ખબર ન પડે એમ નવા નવા ચિત્રો દોરો છો, નવા નવા કોકના કાર્ટૂન્સ દોરો છો, નવા નવા શબ્દોથી નવાજો છો, નવા નવા શબ્દોને આધારે કંઈક વાતચીત કરી લ્યો છો. તો આજે એનું ભણવાનું છે. એટલે કે તમે કંઈક એવી ભાષા લખી કે જે ભાષા પ્રમાણે શિક્ષક કદાચ અંદર જોવે તો એને ન ખબર પડે, પણ તમને ખબર પડી જાય કે તમે તમારા મિત્રને શું કહો છો. સમજાય છે? તમે લખ્યું વાંચવાનું, એટલે તમારા મિત્રને કહીને જ લખ્યું હોય. હું લખી દઉં ને વાંચવાનું, તારે સમજવાનું, ક્રિકેટ રમવાનું. ઓકે, તો એવી કંઈક એબીસીડીની રમતો, કક્કા બારકડીની રમતો બહુ મસ્ત મજાની છે. પણ એની માટે તમને એબીસીડી સીધી ને ઊંધી બે આવડવી જોઈએ. એટલે કે સાહેબ સીધી આવડે છે ને ઊંધી આવડે છે એમ નહીં. તમને એબીસીડીને સીધો ક્રમ આપો તો 1 to 26 number પ્રમાણે ત્રીજા ક્રમે સી આવે, તો છેલ્લેથી ત્રીજા ક્રમે કોણ આવે? એક્સ આવે. કેમ ખબર પડે? આ બધું યાદ રાખવું પડશે. અને એ યાદ રાખવા માટે એક મસ્ત મજાની ટ્રીક છે, પણ એ ટ્રીક શરૂ કરીએ એ પહેલા વાર્તા રે વાર્તા, બાબો ઢોર ચારતા, ચપટી બોર લાવતા, છોકરાઓને સમજાવતા. એક છોકરો રીસાણો, કોઠી આડો ભીસાણો, કોઠી પડી આડી, એને રાડ પાડી અરર માડી. તે મસ્ત મજાની એક વાર્તા છે. એક આઝાદ નામનો છોકરો છે, એક એપાર્ટમેન્ટમાં રહે છે અને એને રોજ જોબે જવાનું હોય. નીચે ઉતરે, જોબ માટે નીકળે, એના ઘરના કોઈ સભ્યો ઉપર ઊભા હોય, એને બાય કહીને નીકળી જાય. એટલે આઝાદ નામના છોકરાનું રોજે બાય બાય કહીને નીકળી જવાનું. એ જેવો નીકળે એટલે એના કોમ્પ્લેક્સમાં દૂધવાળો એન્ટર થાય. એ દૂધ આપવા માટે આવે. એ દૂધ આપવા માટે આવે, પણ એ દૂધવાળા નવી હવે ઇલેક્ટ્રિક બાઇક આવી ગઈ ને, એટલે ઇલેક્ટ્રિક વ્હીકલ લઈને દૂધ આપવા માટે આવે. રોજનો આ ક્રમ. આઝાદ નામનો છોકરો જાય બહાર, બાય કહેતો જાય, અને જેવો એ બાઇક લઈને નીકળે એટલે એના કોમ્પ્લેક્સમાં દૂધવાળો શું કરવા માટે આવે? દૂધ દેવા માટે. શું લઈને આવે? ઇલેક્ટ્રિક વ્હીકલ લઈને આવે. બરાબર છે? અને એ જોવે અહીંયા કે આ એના ઘરમાં, પેલા આઝાદના ઘરમાં એના ફાધર ને અંકલ બેઠા હોય. એને જોઈને દૂધવાળો એમ કે વાહ અંકલ, વાહ ફાધર, you are great, તમે બહુ મહાન છો. ઓલા ચોંકી ગયા, ધબકારો ચોંકી ગયો, હુમલો આવતા આવતા રહી ગયો. એ કે આવું બધું કેમ આને કીધું?
તો પેલા બે કે કેમ અમે કેમ મહાન છીએ? એ કે તમે હાઈ સ્કોર કર્યો, તમને ખબર છે? ઓલા ઘડીક વાર ચોંકી ગઈ કે ક્રિકેટ રમવા આપણે બે ગયા નથી, શેનો હાઈ સ્કોર કર્યો? એ કે અંકલ, આ એપાર્ટમેન્ટમાં છે ને કોઈ 60 વર્ષ ઉપર નથી ગયું, તો ઉકલી જ ગયું છે. તમે આજે 61મા વર્ષે પ્રવેશ કરી દીધો એટલે હાઈ સ્કોર જ કર્યો કહેવાય ને તમે. આટલું કહીને દૂધવાળો નીકળી ગયો. પેલો આઝાદ રોજ ટ્રાવેલિંગ કરે ટ્રેનમાં, ઇન્ડિયન રેલવેઝમાં જાય. એને એક દિવસ જોયું, શું જોયું? ત્યાં ગયો ને ત્યાં રેલવે સ્ટેશન ઉપર ટીવી મૂકી હતી, ત્યાં એડવર્ટાઈઝ આવતી હતી. પેલી હિરોઈન છે ને જેકલિન ફર્નાન્ડીસ, એ પેલું બ્લેક વોટર કોહલી પીએ ને એવું બ્લેક વોટર પીને એડવર્ટાઈઝ કરતી હતી. એટલે કાળું પાણી જોઈને આ ભાઈનું એ લોભામણી જાહેરાત બાજુ મન ખેંચાઈ ગયું. તે એને અહીંયાથી બોટલ લીધી પાણીની, મોંઘા મોંઘી આવે ને ચી એમ પાણી પીધું કે આપણે રૂપિયાવાળા કોહલી જેવા, જેકલિન ફર્નાન્ડીસ જેવા. અને પછી અહીંયાથી જોબે વયો ગયો, કેમ કે બોટલ મોંઘી હતી, કામે જવું પડે ને. તો આવી કંઈક સ્ટોરી છે. અને આ સ્ટોરી, આ વાર્તાની અંદર A to Z સીધા અને રિવર્સ બંને આવી ગયા. જોઈએ કોણ હતું? આઝાદ નામનો છોકરો હતો. એ ઘરેથી બાઇક લઈને નીકળ્યો પોતાના કોમ્પ્લેક્સમાંથી. એ જેવો નીકળ્યો એટલે દૂધવાળો આવ્યો, દૂધ દેવા, દૂધવાલા દૂધ આપવા માટે આવ્યો. શું લઈને આવ્યો? Electric vehicle. જેવું દૂધ દીધું ત્યાં એને જોયું કે રૂમમાં ફાધર ને અંકલ બેઠા છે. એને જોઈને કે તમે બહુ ગ્રેટ છો, બહુ મહાન છો. પેલા બે ચોંકી ગયા. એ કે કેમ અમે મહાન કેમ? એ કે કાંઈ નહીં, આ એપાર્ટમેન્ટમાં કોઈ લાંબુ જીવવું નથી, 60 વર્ષ પછી કોઈ જીવતું રહ્યું નથી, તમે જ બે એવા છો કે જે 60 વર્ષ પછી વટાવી ગયા છો. રેડી? એટલે એ 60 વર્ષ પછી તમે વટાવી ગયા, you are great, તમે હાઈએસ્ટ સ્કોર કર્યો ઉંમરનો. આટલું કઈ નહીં, નીકળી ગયો. પેલો ભાઈ આઝાદ જે નીકળ્યો તો એ ઇન્ડિયન રેલવે સ્ટેશને ગયો. ત્યાં જઈને જોયું તો પેલી જેકલિન ફર્નાન્ડીસ કેવું પાણી પીતી હતી, પેલું કાળું પાણી, બ્લેક વોટર. રેડી? એ જોઈને પેલાનું મન લોભાઈ ગયું. એ લોભામણી જાહેરાત બાજુ એનું મન ગયું. પતી ગઈ વાર્તા. A to Z આવી ગયા, સીધા અને રિવર્સ. તમે ક્રમ 1 આપો એને તો રિટર્નમાં ક્રમ 1 કોનો આવે? ઝેડનો. તમે ક્રમ આપો 6 નંબર એફ ને તો રિટર્નમાં 6 નંબર રિવર્સમાં કોનો આવે? યુનો. ફિનિશ. ABCD ઊંધી સીધી બે જોડીમાં આવી ગઈ. દાખલા તરીકે અહીંયા 7 નંબર છે સીધો, એ કોનો છે? જીનો. તો રિવર્સમાં કોનો હોય? ટીનો.
ડન. અને આને આધારિત તમને દાખલાઓ, પ્રશ્નો પૂછે છે. ક્લિયર છે? સીધી ને ઊંધી એબીસીડી ના. ચલો કરીએ શરૂઆત. ચલો, કોઈ એક કોડમાં સ્પેલિંગ લખ્યો છે. સ્પેલિંગ લખ્યો તો ડેની, પણ એને લખીને આપ્યો તો આવી રીતે. ડેનીના બદલે શું લખીને આપ્યું હતું? FGPA. શું લખીને આપ્યું હતું? FGPA. ડેની લખવું હતું પણ એને ડેની ન લખ્યું. શું લખ્યું? FGPA. પછી એને જોવાનું, એ વાંચતા એને શીખવાનું એમ. તો હવે આવી જ રીતે તમારે ડોઝ લખવું હોય, ડોઝ તો કેવી રીતે લખવા? આ જે આમાંથી જે આ લખ્યું એવી રીતે હવે આનું લખવું હોય તો કેમ લખવાનું, એવો પ્રશ્ન છે. ઓકે, ચલો કરો મેચિંગ. ડી પછી એફ તો ક્યારે આવે? બે પ્લસ કરો તો ને. ડી માં બે પ્લસ કરો તો શું થાય? એફ. ઈ એફ જી એટલે એમાંય બે પ્લસ ને, હા કે ના? એન ઓ પી એમાંય બે પ્લસ ને. વાય ઝેડ અને એ એટલે રિટર્ન પાછા પ્લસ જ થયા ને બે. એટલે ઇન શોર્ટ આ બધામાં કેટલા કેટલા વધારો છે? બબેનો. તો આને બબે વધારી દો. ચલો ડી તો F O P Q S T U E F G, તો એને શું લખાય? F Q U G, F Q U G, hello G, F Q U G. આવડશે હવે આવા? હા કે ના? ક્લિયર? આવા પ્રશ્નો છે. હજી એક જોઈએ. જો અહીંયા લખ્યું છે RUST ને લખાય છે WVXU. શું લખાય છે? WVXU. RUST એટલે કે રસ્ટ ને શું લખે છે એ લોકો? W V X અને U. Done. તો હવે તમારે લખવાનું ક્વિઝ ને શું લખાય? ક્વિઝ ને તમારે કેવું છે? ક્વિઝ કોમ્પિટિશન છે, પણ તમારે સીધું સીધું નથી કેવું કે ક્વિઝ કોમ્પિટિશન છે. ક્વિઝનો સ્પેલિંગ તમારે ઉલટાવીને લખવો છે, તો શું લખે? ચલો આર થી ડબલ્યુ, તો આર થી ડબલ્યુ એટલે કેટલા ક્રમ ખઈસા આપણે જોવો તો આર એસ, આર પછી એસ ટી યુ વી અને ડબલ્યુ, પાંચ ખઈશા ને? હા કે ના? એટલે આમાં કેટલા ખઈશા? પાંચ. ઓકે, you, you પછી શું છે? વી, એટલે એક જ ખઈશા. એસ પછી X, S T U V W X, પાછા પાંચ ખઈશા. એનો અર્થ એમ કે જો 5 1 5 1 ખસે છે ને, ટી, ટી પછી યુ એટલે એક જ ખઈશા. તો આમાં એવું કરો, ચલો પેલું છે એમાં પાંચ ખસો, ક્યુ, ક્યુ પછી પાંચ, બોલો શું થશે? ક્યુ પછી શું આવશે?
V
ક્યુ પછી વી આવે. ક્યુ પછી શું આવે એબીસીડી માં?
Q R S T R S T U V U V
ક્યુ પછી R S T U V, એટલે એના આધારે શું આવશે? વી. પછી યુ પછી એ તો વી જ છે ને, પછી તો એક જ વધવાનું છે. પછી આઈ પછી I J K L M N અને ઝેડ પછી એ ને એક જ ખસવાનું છે, એટલે વી વી એન એ. કોડ કયો વી નો?
V V N A
V V N A. એવો છે? ના, નથી.
V V A
T X C L X T જવાબ આવે છે. બોલો હવે એવો તો ઓપ્શન જ નથી, અહીંયા ઓપ્શન જ નથી આપણું, જે પ્રમાણે આપણે સેટ કર્યું ને એ પ્રમાણે. તો કંઈક નવું હોવું જોઈએ, કંઈ કનેક્શન છે?
I
હોય જ ને, ચેક કરો, હોય જ. આર એસ ટી યુ ત્રણ ખસો ને એટલે શું થઈ જાય? યુ મળે. જો મળે કે ન મળે? પછી યુ વી ડબલ્યુ એક્સ, હા એના મળ્યા જો ત્રણ. પછી એસ ટી યુ વી એના મળ્યા, હા આ રહ્યા ત્રણ. ટી યુ વી ડબલ્યુ બધા ત્રણ ત્રણનો જ વધારો છે ને. અહીં જુઓ તો આર ના ત્રણ વધ્યા શું થયું? You. You ના ત્રણ વધ્યા શું થયું? એક્સ. એસ ના ત્રણ વધ્યા શું થયું? વી. અને ટી ના ત્રણ વધ્યા શું થયું? ડબલ્યુ. ટૂંકમાં આ બધામાં ત્રણ ત્રણ વધારે રિવર્સ લખવાનું છે, હા કે ના? તો આમાં વધારો ત્રણ. ક્યુ, ક્યુ પછી શું આવશે? આર એસ ટી ને, હા કે ના?
હા.
એટલે ટી. પછી U V W X, I J K L, Z A B અને સી. આવી ગયું સી એલ એક્સ ટી.
કમ્પ્લીટ. હવે તમને એમ થાય કે સર, આમાં ગોતવું કેવી રીતે? આમાં તો અઘરું પડી જાય ને, કરવું શું? હા કે ના? એવો પ્રશ્ન છે. આવો ઓપ્શન આપે ત્યારે તો અહીં જુઓ, રસ્ટમાંથી આ બનાવ્યું, રેડી? તો અહીંનું કોઈ રિપીટ થયું નથી, તો ક્વિઝનું કોઈ અહીંયા રિપીટ થશે નહીં. It means કે UVWX માં તો આન્સર નથી. બાકી બીજા ત્રણ ઓપ્શન, ત્રણ ઓપ્શનમાં ચેક કરો શું શું આપ્યું છે. ટી, એક્સ, એલ અને સી. જો બધા આપ્યું છે ને, ટી, એલ, એક્સ અને સી. એનું કઈ કનેક્શન અહીંયા બને ખરું? હા, બનશે. ક્લિયર ને? હવે આવડશે? કમ્પ્લીટ છે? તો આવા કંઈક પ્રશ્નો તમને પૂછાય છે અને એને આધારે તમારે કંઈક ગણતરીઓ પણ આવે છે. એના પછીનું જો, હવે તમને ક્યાંક કન્વર્ઝેશન મોડમાં આપેલું હશે. તમને અહીંયા કીધું છે, રોજ એવું લખીને આપ્યું છે ને, એને બદલે શું લખીને આપ્યું છે ખબર છે? આપણે મોબાઈલમાં આવે ને પેલું બધા હેશટેગ વાળાને 43 અને ડોલર આવું લખીને આપ્યું છે. રોજને બદલે આવું લખીને આપ્યું. વિચારો, કોડવર્ડ લેંગ્વેજમાં આપ્યું. સમજાઈ ગયું? તો હવે તમારે બીજું આપ્યું છે ફર્સ્ટ, એને શું લખીને આપ્યું છે? એસ, પછી ફૂદડી, પછી હેશટેગ અને પછી 37. તો હવે તમારે લખવાનું છે સ્ટોર. શું લખવાનું છે? સ્ટોર. હવે આને લખતા શીખવાનું છે. શું કરશું? મેચ કરો. હાલો, પેલું એસ જોઈએ ને, એસ વાળું મેચ કરો. અહીંયા એસ માં 3, અહીંયા એસ માં 3 ને, તો અહીંયા શું લખાશે? 3. આવડું? પછી શું છે? ટી. ટી આ બે માં ક્યાં છે? અહીંયા. ટી ને બદલે શું છે? 7. પછી ઓ, ઓ અહીંયા ક્યાં છે? 4. પછી આર, આર માં હેશટેગ, આર માં હેશટેગ, એટલે આર માં હેશટેગ. પછી ઈ આમાં છે નથી, આમાં છે. હા, શું આપ્યું છે? ડોલર. પતી ગયો. લ્યો કોડ 374 હેશટેગ ડોલર, 374 હેશટેગ અને ડોલર. આ રહ્યો ઓપ્શન નંબર સી. સમજાણું? આવા દાખલા હોય છે. પછી તમને અહીંયા કીધું છે, જો સફરજન ને સંતરા, સફરજનને શું કીધું? સંતરા. સંતરાને કીધું આદુ. આદુને કીધા બટેકા. બટાટાને કીધા કેળા. કેળાને કીધું પપૈયું. પપૈયાને કીધું જમરૂખ. તો આમાંથી જમીનમાં કયું ઉગે? જમીન નીચે.
ક્યાં?
જમીન નીચે શું? કેળા જમીનની નીચે ઉગે? જોયા ક્યાંય? લૂમું થાય બહાર.
મને ખબર છે, આમાં અહીં આના આધારે કહ્યું.
જમીનની નીચે કયું ઉગે?
બટેકા.
જમીનની નીચે શું થાય?
બટેકા.
બટેટા. રેડી ને?
એ આદુ
જમીનની અંદર થાય. ક્યાં થાય?
અંદર.
જમીનમાં થાય. જમીનમાં કયું થાય? બટેકા. પણ બટેકાને આપણે કીધું છે શું?
કેળા.
કેળા. તો આના પ્રમાણે આન્સર આપણો શું આવે? કેળા.
સર, આદુ જમીનમાં ન ઉગે?
ઉગે, ઉગે, આદુ જમીનમાં ઉગે, પણ એનું છે ને પેલું થાય, આ બટેકાનો તો આખો છોડ જ અંદર હોય, સમજાણું?
તો પછી ગઠ્ઠો. થાય.
એ ગઠ્ઠો થાય એનો.
ગઠ્ઠો થાય.
આ તો જમીનમાં જ થયું હોય, ઓલું તો ગઠ્ઠો પછી બહાર નીકળી શકે. એટલે આનો જવાબ શું આવશે? કેળા. એટલે કે જમીનમાં શું ઉગે? એ કે કેળા. આમના ભાઈને આપણે ખીજાઈ ગયા એમ. પણ એ ખરેખર શું હતું? બટાકા. અને બટાકાને શું કીધું હતું? કેળા. બરાબર છે. ઓલું નાનું છોકરું ઘરે રોતું હોય ને, પછી એને કંઈક અમુક વસ્તુ ખાવાનું ન ભાવે ને, એટલે કે જો બેટા ચોકલેટ છે, લે લે લે, ચોકલેટ છે, જો મસ્ત છે, જો જેમ્સ છે, એમ કરીને દવાની ગોળી પાઈ દે. એટલે ઓલી જેમ્સ એકચ્યુઅલી શું છે? દવા. એમાં એકચ્યુઅલી કેળા શું છે આપણા? બટાકા.
બટાકા.
રેડી? સમજાણું? ઓકે, ચલો નેક્સ્ટ. જો લીલાનો અર્થ પીળો થાય, લીલાનો અર્થ શું થાય? પીળો. બહુ કરી આને નથી જોતું કઈ નહીં. લીલાનો અર્થ પીળો, લીલો રંગ છે એનો અર્થ કીધો પીળો. પીળાને કીધો સફેદ, સફેદને કીધો લાલ, લાલને કીધો જાંબલી, જાંબલીને કીધો કાળો. તો લોહીનો રંગ કેવો?
જાંબલી.
જાંબલી. કે સાહેબ આવું કઈ કોક જોતું હોય ને યુટ્યુબમાંથી કે આ ગાંડો ગાંડા વેડા કરે છે, કેવું ભણાવે છે, એ કે લોહીનો રંગ જાંબલી. પણ લોહીનો રંગ શું છે? લાલ. અને લાલને અહીંયા શું કીધું છે?
જાંબલી.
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 રેડી? આવડશે હવે આવા દાખલા? કમ્પ્લીટ? હા કે ના? હવે મજા આવે દાખલો છે, બહુ મસ્ત છે, બહુ એટલે બહુ મસ્ત છે, અતિ મસ્ત છે, અતિ એટલે અતિ મસ્ત છે.
રેડી? અતિ મસ્ત, અતિ.
T
એક કોઈ એક ભાષા છે કોક, એમાં ઈ ભાષામાં એ લોકો બોલે છે ઓકા પેરું, એટલે એ આપણી ભાષામાં અર્થ થાય છે ફાઇન ક્લોથ, સારા કપડા એમ. ઈ લોકો એને ઓકા પેરું કહે છે, એ આપણી ભાષામાં શું થાય છે? Fine cloth. જેમ કે જો હિન્દીમાં આપણે શું કહીએ? અચ્છે કપડે. ઇંગ્લિશમાં શું કહીએ? Fine cloth. ગુજરાતીમાં શું કહીએ? સારા કપડા. એવી રીતે એને કોઈ ભાષા છે એમાં એને શું કહે છે? ઓકા પેરું. બરાબર છે? પછી ક્લીન વોટર, ચોખ્ખું પાણી, અચ્છા પાણી,
Meta
એને એ લોકો કહે છે મેટાલિઝા. અને આપણે એમ કહીએ કે ફાઇન ક્લિયર વેધર, સારું ચોખ્ખું વાતાવરણ, તો એ લોકો એને કહે છે ડોનાલિઝા પેરું.
Mona Lisa.
તો એની ભાષામાં, આપણી ભાષામાં જેને આપણે વેધર વાતાવરણ કહીએ છીએ, એ એની ભાષામાં અર્થ શું થતો હોય છે? આવો શબ્દ છે, આવો પ્રશ્ન છે. ફરીથી ઓકા પેરું એવું લખાઈને આવે તો એનો અર્થ આપણી ભાષામાં શું છે?
Fine cloth.
Fine cloth, બરાબર છે?
ઓકા પેરું તો એમ
પછી મેટાલિઝા, એટલે આપણી ભાષામાં એ શું કહે છે? Clean water.
Meta Lisa.
પછી ડોના
Lisa
Liza પેરુ, એને આપણી ભાષામાં શું કહીએ છીએ?
Fine
Fine clear weather. તો આમાં વેધર માટે કયો શબ્દ છે એમ ગોતવાનું. ચાલો,
Peru.
હે
પેરું.
હવે જો વેધર શબ્દ છે ક્યાં?
ડોના.
અહીંયા ને. ઈ આખું વાક્ય જો, એમાં ફાઇન અને બીજો શબ્દ કયો છે? ક્લિયર. હવે ફાઇન આવતું એવું ગોતો, એ કયું છે? પહેલું.
ઓકા.
ક્લિયર આવતું એ કયું છે?
બેટા. Lisa.
Clean, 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 clean છે, બરાબર છે?
બેટા. Lisa.
ક્લિયર કયો કે ક્લીન કયો? ફાઇન, ઓકે, આ ક્લિયર વોટર છે ને, સોરી. ઓકે, અને હવે ચેક કરવાનું. ચલો, તો આ બેન હરખાવો પહેલા ફાઇન ફાઇન વાળાને. ઓકે, પહેલામાં શું હતું?
ઓકા.
ઓકા પેરુ એટલે ફાઇન cloth.
Fine cloth.
અને છેલ્લામાં શું હતું?
Fine.
ડોના લીઝા Peru બરાબર ફાઇન ક્લિયર વેધર.
Peru.
હવે બેમાં શબ્દ કઈ આવ્યા?
Fine.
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 તો આ બાજુ એની ભાષામાં બે શબ્દ હરખા આવ્યો એવો કયા છે?
Do Peru
Peru Peru.
Peru Peru. એનો અર્થ શું થયો? ફાઇન નો અર્થ શું છે?
Peru.
Peru. બરાબર. હવે બીજું ને ત્રીજું સરખાવો. આ ત્રીજું તો છે જ, હવે બીજું લખો તો
Metalism.
મેટાલિઝાને શું કીધું?
Clear water.
Clear cloth.
Clear water. તો હવે બેમાં કોમન શું છે?
Lisa Lisa.
Lisa Lisa.
Clear clear ને પેલા તો, અને બેમાં કોમન આવતું એવું લીઝા લીઝા.
Fine. Lisa.
એનો અર્થ ક્લિયર નો અર્થ લીઝા. હવે ચેક કરો, લીઝા આવી ગયું, પેરું આવી ગયું ને, કોની માટે? ફાઇન અને ક્લિયર માટે. તો હવે એક જ વધ્યું ને, કોણ વધ્યું? ડોના. એ કોના માટે વપરાય? વેધર માટે. આવો દાખલો હતો.
તો મેં કીધું તું પેલા કે ડોનો વેધર હાટો છે.
એવું ડાયરેક્ટ તો તુક્કો લગાડ્યો, તમે બેસી ગયો, એવું થોડું ચાલે.
અરે એવું હું મેં સોચી કીધું તું લે.
ના ના, એટલી વારમાં ખબર પડી જાય.
હા, બધું ખબર પડી જાય.
હા, કમ્પ્લીટ આવડશે. આ કોકને બતાવ્યું તેમ ત્યાં શું કર્યું આનું છે શું? એ કે આ બહુ ઊંચું ભણતર ભણતા હશે. અને ખરેખર આ ઊંચા ભણતરમાં આવવું જોઈએ ને. આપણે સૈન્યની ટ્રેનિંગ લેવા જઈએ, અહીંયા આવી ભાષામાં વાત કરેલી હોય.
ઓકા પેરુ.
હા કે ના? આપણે જ પાકિસ્તાન સામે યુદ્ધ કર્યું ત્યારે યુદ્ધ માટેનું કાંઈ પણ કોડવર્ડ હતો એ શું હતું? ઓપરેશન સિંદૂર.
ઓપરેશન સિંદૂર.
સમજાય છે?
એ પિક્ચર પાકિસ્તાન
સિંદૂર કે એનો અર્થ શું હતો? કે આપણે પાકિસ્તાન સાથે યુદ્ધ કરવાનું છે ને, એને શું નામ આપ્યું છે? ઓપરેશન સિંદૂર.
ઓપરેશન સિંદૂર. પણ પાકિસ્તાન એક ઘંટો ફરક ન પડ્યો.
ક્લિયર?
ખબર ન પડી.
પિક્ચર હતી.
ખબર.
ચલો, પછી આવું નંબરિંગ સિસ્ટમ માટે છે. કેની માટે છે? નંબરિંગ સિસ્ટમ માટે છે. જોઈએ એમાં શું છે? એક નિશ્ચિત ભાષામાં 143 ક્યાંક લખેલો હોય ને, 143, તો એનો અર્થ થાય છે બ્રાઇટ લિટલ બોય. શું અર્થ થાય છે એનો અર્થ? બ્રાઇટ Little boy. પછી ક્યાંક 125 લખેલું દેખાય ને, તો એનો અર્થ થાય છે વેરી
વેરી
ફાસ્ટ બોય.
બોય.
અને 738 ક્યાંક લખ્યું છે, એનો અર્થ એ એવો કરે છે બ્યુટીફુલ લિટલ ગર્લ. તો આમાં બ્રાઇટનો નંબર છે કેટલો? લ્યો, હવે આવું લખી નાખ્યું છે.
હે.
તમે ક્યાંક જોવો ને 143, તો તમારે શું સમજવાનું? Bright little boy. તમે ક્યાંક વાંચો 125, તો તમારે શું સમજવાનું? Very fast boy.
Very fast boy.
એટલે ક્યાંક 125 રૂપિયા કરિયાણાની દુકાન દેવાનો અહીંયા એવું કંઈ ન આવતા તો વેરી ફાસ્ટ બોય. આ તો પ્રશ્ન છે અહીંયા આપણો. પછી 738 લખ્યા હોય, અહીંયા શું કહે છે? Beautiful little girl. તો બ્રાઇટનો અર્થ શું થાય? લ્યો, બ્રાઇટનો અર્થ શું થાય? હાલો, આ બેન સરખાવો પેલા.
143 ને Boy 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 boy.
એમાં હરખું શું છે? boy Boy. તો નંબરમાં હરખો કયો છે?
એક એક.
1 1. પતી ગયું.
તો વન ને બોય કીધું છે.
હવે આમાં કઈ કોમન છે? ના, નથી ને?
ના.
પેલા ને છેલ્લામાં કોમન છે? હા.
હા.
શું છે?
ત્રણ.
Little little.
Little little.
little.
અને આ બાજુ આંકડો કઈ કોમન છે બેમાં? હા, કયો?
ત્રણ.
3 3. પતી ગયું. ઓકે. અને આપણે શબ્દ જોઈએ છે બ્રાઇટ, તો પતી ગયું.
ચાર.
લ્યો, બ્લુ સાથે બ્લુ, યલો સાથે યલો, તો હવે વધ્યું જ કોણ? બ્રાઇટ. તો બ્રાઇટ માટે કયો અંક આવશે?
ચાર. ચાર.
આવા દાખલાઓ છે. સમજ પડી ને? ક્લિયર?
હા.
તો આને આધારિત તમારા જે કંઈ પણ મટીરિયલમાંથી તમે પ્રિપેરેશન કરો છો એના દાખલાઓ મસ્ત મજાના સોલ્વ કરજો. અહીંયા તમને મેથડ શીખવાડી દીધી. મળીએ નવા લેક્ચરમાં નવા વિડીયો સાથે. પણ જો ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી છે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં ને આવી જ મગજની કસરતો માટે મળતા રહીએ વિવિધ વિડીયોમાં. ત્યાં સુધી ટાટા.